Banaskantha જિલ્લાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમા ખાતે આવેલ ધરણીધર એપીએમસી માર્કેટયાર્ડ ખાતે તારીખ 4/2/2024ના રોજ વાવ તાલુકાની સેવા સહકારી મંડળીઓના ચેરમેન, મંત્રીઓ અને ખેડૂતો દ્વારા ગુજરાતની વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત અને સત્કાર સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જે દરમિયાન ધરણીધર એપીએમસીના માર્કેટયાર્ડના ચેરમેન રમેશભાઈ પટેલ દ્વારા ધરણીધર ભગવાનનો ફોટો આપી અધ્યક્ષનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં સેવા સહકારી મંડળીઓના મંત્રી, ચેરમેનો, ખેડૂતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત શંકરભાઈ ચૌધરીએ થરાદથી અમદાવાદ ઇમરજન્સી હેલિકોપ્ટર સેવા શરૂ કરાશે, જેમાં દર્દીઓને ઝડપથી આરોગ્ય સેવા ઉપલબ્ધ કરાવવા હેલિકોપ્ટર સેવા ઇમરજન્સીમાં કામ લાગશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી.
ત્યાં થઈ શકશે. અહીંયા એક વિચાર કર્યો છે કે ઇમરજન્સીની અંદર અમુક લોકોને લઈ જવા પડતા હોય છે દવાખાને, તો કલાક બે કલાકમાં નથી પહોંચી શકતા હોતા. કોઈ તાત્કાલિક દવાખાને જવું હોય, તાત્કાલિક વ્યવસ્થા કરવી હોય, તો એક હેલિકોપ્ટર સેવા અમદાવાદથી થરાદની ચાલુ કરાવવા છે. તો એ હેલિકોપ્ટર